ઇન્ડિયન એરફોર્સની સૂર્યકિરણ ટીમે સર્વદા સર્વોત્તમના સૂત્રને જામનગરના આકાશમાં સાર્થક કરી બતાવ્યું. ઇન્ડિયન એરફોર્સની એરોબેટિક ટીમ દ્વારા જામનગરના એરફોર્સ સ્ટેશનથી અદ્ભુત એર શો યોજવામાં આવ્યો. આ એર શોમાં ઇન્ડિયન એરફોર્સની સૂર્યકિરણ એરોબેટિક ટીમે વિવિધ કરતબ યોજી લોકોને આશ્ચર્યમાં મૂકી દીધા હતા. એરોબેટિક ટીમનો એર શો જોવા માટે સ્વામિનારાયણ મંદિરથી આગળના ગ્રાઉન્ડમાં હજારોની સંખ્યામાં જામનગરવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઇન્ડિયન એરફોર્સના નવ હોક વિમાનો દ્વારા આકાશમાં અદ્ભુત કરતબો કરવામાં આવ્યા હતા, જે નિહાળીને સૌ કોઈ અચંબિત થઈ ગયા હતા અને આ ભવ્ય નજારો જામનગરવાસીઓ માટે યાદગાર બની ગયો હતો. ઉલ્લેખનીય છે કે આ એર શોમાં સૂર્યકિરણ એરોબેટિક ટીમ દ્વારા striking red and white Hawk MK 132 jet ઉડાવવામાં આવ્યા હતા અને જેમાં સાહસિકો દ્વારા loops, rolls, head on cross buzz અને ઇન્વર્ટેડ ફ્લાઇંગ જેવા શ્વાસ થંભાવી દેનારા એરોબેટિક દાવપેચનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને વિમાનો સાથે મળીને આકાશમાં ડીએનએના માળખા જેવા હેલિક્સની રચના બનાવી હતી. આ ઉપરાંત કોટ સૂર્યના કિરણો જેવી આકૃતિ, તેજસ, અંગ્રેજી આલ્ફાબેટ વાય અને એની આકૃતિ બનાવતા સમગ્ર વાતાવરણ તાળીઓના ગડગડાટ અને લોકોના ચીયરઅપથી ગુંજી ઉઠ્યું. આ અદ્ભુત એરોબેટિક શો માટે જામનગર જિલ્લા કલેક્ટર શ્રી બીકે પંડ્યા તેમના ધર્મપત્ની દિશા શ્રીમતી દર્શના પંડ્યા સાથે ઉપસ્થિત રહ્યા. ઉપરાંત જિલ્લાના અન્ય પદાધિકારીઓ, અધિકારીઓ અને હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.